બે પરિવાર વચ્ચે માથાકૂટ નો મામલો પાબરના લુદરિયાવાસમાં ઠાકોર પરિવાર વચ્ચે માથાકૂટ રસ્તામાં જતી વખતે સામાન્ય બોલાચાલીમાં ઉગ્ર રૂપ ધારણ થયું કેટલાક લોકોએ ધોકા લાકડી અને તીક્ષણ હથિયાર વડે કર્યો હુમલો બંને પરિવાર વચ્ચે માથાકૂટ થતા પરિવારના સદસ્યો થયા ઇજાગ્રસ્ત સમગ્ર મામલે ફરિયાદ આરોપીને બાબર પોલીસે કરી અટકાયત બાદ બાદ બંને પરિવારોએ બાબર પોલીસ મથકે ફરિયાદ ફરિયાદ કેટલાક લોકોએ સોશિયલ મીડિયામાં કર્યા છે છે અટકાયતું એમને ગાળો બોલ્યો ગાળો બોલે ભાઈ કે ગાળો મત બોલો એ લોકો ગયા અને જઈ અને પાછા આવ્યા ભાઈને અહીંયા બહાર જતા સુધી તીક્ષ્ણ અત્યારે વડે હુમલો કર્યો એમને હુમલો કર્યો અમે પછી ઉપરથી નીચે આવતા સુધી એ લોકો મારા ભાઈને જોયું હતું લોહી લુહાણની હાલતમાં હતા લોહી લુહાણની હાલતમાં છતાં એ લોકો અમે એમને બચાવવા જતા મારા ફેમિલીના સાત મેમ્બરોને માર્યા છે અને એક તો મારી બેન હજી ડિલિવરી ત્યારે હજી હવા મહિનો નથી થયો એને પણ તારી વડે હુમલો કર્યો છે તીક્ષ્ણ અત્યાર વડે બીજું કે આ લોકોએ ગેરકાયદેસર મંડળી રચી એમનું પ્લાનિંગ કરી અને આ લોકોએ તીક્ષણ હથિયાર વડે હુમલો કર્યો છે અને બીજું કે એફઆઈઆર થયાને ચાર દિવસ થયા છતાં છતાં આ લોકોએ કોઈ પગલાં લીધા નથી જ્યારે એસપી ઓફિસમાં મૂકી અરજી આપી છે એના પછી આ લોકોએ ચાર લોકોની અટક કરી છે હજી જે આરોપીઓ ફરે છે એ લોકોને ગેરકાયદેસર રીતે અહીંયા આવી અને રેકિંગ કરે છે જેમાં બોલે છે કે અમારું શું ઉખાડી લેશો શું બગાડી લેશો અમારું એવા શબ્દો વાપરે છે અને ઉશ્કેણી કરે છે ઉશ્કેણી કર્યા બાદ આ લોકો ખુલ્લે છે છતાં પણ આમની અટક નથી થતી તો આ લોકોની અટક થાય એ બાબતે મારી પોલીસને તથા બધાને કે પાસે મો જાય દે પાસે મારા મત લાખણી માં આવી કે પાસક થા દે આ તમાર મત લાખણી ના પાસ છે પાસે મને ખબર હે કે બોય બી બંધ થઈ ગઈ મકાની ને મોતાવા મળ્યું મગજમાં ને છોકરાને એટલે નિયોગ્ય ધ્યાન હતું એને દર્શન કર્યો એમાં સુરદેવ બેક ચલાવ્યા છે મતલબ કે અમાર તો ઉધીરા ભંભે મન ડાળા રાખો આ બનો સામે કોઈ 20 તારીખે બનાવ બન્યો હજી કોઈ ареસ્ટ કે દાંતથી કાલે ареસ્ટ કર્યા ચાર જણા હજી ગ્રસ્ટ વાળા સામે આવે અહીં હેડતા બોલે છે અમારો શું ફેર પાડી લેશો કઈ અમારો ફેર પાડવાનો નથી આવું બોલે વીસ તારીખે બનાવ બન્યો તો એને લઈને શું કહેશો ગઈ તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રાત્રિના આશરે દસેક વાગ્યાના બનાવે બાબર પોલીસ વિસ્તારમાં લુદરિયાવાસ વિસ્તાર આવેલ છે ત્યાં ઠાકોર ઠાકુરના બે પરિવાર વચ્ચે એક બનાવ બનેલો છે જેમાં તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળેલી છે કે સુગામ રોડ ઉપર જે જમીન આવેલી છે તેમાં ભૈયે ભાગ જમીન છે તેનો એક વિવાદ ચાલી રહ્યો છે તેનાથી મન દુઃખ રાખીને હાલમાં જે એક પક્ષ છે તેના દીકરીના અને દીકરાના લગ્ન હતા આવતીકાલે એની દીકરીની જાન આવે છે તો એ કાકા બાપાના ભાઈઓ છે તો એને લગ્ન પ્રસંગમાં આમંત્રણ આપવા માટે ગયેલા પરંતુ આ મન દુઃખ છે જમીનના વિવાદ બાબતે એમ એના કારણે તે લગ્ન પ્રસંગમાં આવેલા નહીં અને લગ્ન લખવાની વિધિ ચાલુ હતી તે દરમિયાન જે સામો પક્ષ છે તે ઉપરથી દિવાલની બાજુમાંથી પાણી ઢોળતા આ વિવાદ થયેલો છે અને સામસામે એ મારામારી થયેલી છે બંને પક્ષે ફરિયાદ નોંધાયેલી છે હાલમાં ચાર આરોપીઓ છે એ સબ્જેલ ખાતે જેલમાં છે ઝઘડા દરમિયાન કેટલા ઈસમો કાયલ થયેલ છે બંને પક્ષે થઈને નાની મોટી દસેક માણસોએ સારવાર લીધેલી છે અત્યારે કેટલાની ધરપકડ થઈ છે ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે